નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આવનારું ચોમાસું 2024 કેવું રહેશે, ચોમાસા દરમિયાન ગુજરાતના અનેક ભાગોમાં કેટલો વરસાદ થશે, આવનારા દિવસોમાં કઈ સિસ્ટમો કામ કરશે, તાપમાનનો પારો કેટલો પહોંચશે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે, પવન, પ્રદૂષણ, વરસાદ, વાવાઝોડા અને ઉપરાંત વાદળછાયું વાતાવરણ કયા કયા વિસ્તારોમાં વધુ રહી શકે છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપવાના છે. મિત્રો, વિડીયોને અંત સુધી જોશો તો તમને તમામ પ્રકારના પરિબળો અને સિસ્ટમોનો ખ્યાલ આવી જશે. પહેલાં આપણે એક હેડલાઇન્સ ઉપર નજર નાખી દઈએ તો અત્યારે જે સિસ્ટમ સક્રિય છે તેની પ્રથમ વાત કરીશું, ત્યારબાદ આવનારા અઠવાડિયામાં ગુજરાતમાં કેવું રહેશે હવામાન અને આવનારું ચોમાસું 2024 કેટલો વરસાદ લાવી શકે છે અને અરબી સમુદ્ર આવનારા દિવસોમાં કેટલો એક્ટિવ થઈ શકે છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપીએ છીએ. પ્રથમ વાત કરીએ તો સિસ્ટમથી. અત્યારે જ્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, ઉપરાંત પાકિસ્તાન અને રાજસ્થાનના બોર્ડરીય વિસ્તારમાં પણ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. અરબી સમુદ્રમાં એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. પૂર્વ ભારતના અનેક ભાગોમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. બંગાળની ખાડીમાં પણ એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. હવે મિત્રો, આ જે સિસ્ટમો સક્રિય થઈ છે જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારતના અનેક ભાગોમાં હજુ પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે, જેની અસર છે કે પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં જોવા મળશે. એટલે મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ તો પર્વતીય જે વિસ્તારો છે તેમાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદનું પ્રમાણ આપણને જોવા મળી શકે છે. એટલે હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર આપણને 7 એપ્રિલ સુધી જોવા મળી શકે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે, પરંતુ તેની ઝાઝી અસર ગુજરાતને નહીં થાય. ચોક્કસથી સામાન્ય આપણને વાતાવરણમાં એટલે કે ગરમીમાં સામાન્ય રાહત મળી શકે છે, એટલી બધી રાહત પણ નથી મળવાની, કારણ કે આ જે સિસ્ટમ છે એ બરફ વર્ષા ખૂબ ઓછી પરંતુ સામાન્ય વરસાદ આપી રહી છે. ત્યારે બીજી તરફ મિત્રો, અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ ગુજરાતને મળી રહ્યા છે. ગુજરાતના અનેક વિસ્તારમાં વધતા ઓછા પ્રમાણમાં વાદળછાયું વાતાવરણ અને ભેજનું પ્રમાણ પણ સામાન્ય જોવા મળ્યું છે, જેના લીધે થઈને ગુજરાતના અનેક વિસ્તારોમાં બફારાનો અહેસાસ પણ થઈ રહ્યો છે, જેમાં મહત્તમ તાપમાન 36થી લઈને 41 ડિગ્રી સુધી અનેક વિસ્તારમાં નોંધાઈ ગયું છે. ત્યારે મિત્રો, ન્યૂનતમ તાપમાનની વાત કરીએ તો 29 ડિગ્રી કરતાં નીચે ન્યૂનતમ તાપમાન પણ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, અત્યારે જ્યારે એક તરફ ગરમીનો માહોલ વધી રહ્યો છે, બીજી તરફ ઉત્તર ભારતમાં અત્યારે વરસાદની પણ સિઝન ચાલી રહી છે, ત્યારે કહી શકાય છે કે હજુ પણ ગુજરાતમાં ગરમીનો અહેસાસ વધારે થશે. અંગ દજાડતી ગરમી આપણને જોરદાર જોવા મળશે. એટલે મિત્રો, બપોર દરમિયાન ગરમીમાં બહાર ન નીકળવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. ડિહાઇડ્રેશનની પ્રોબ્લેમ આવી શકે છે, વધુ પાણી પીવાનું રાખજો. ત્યારે બીજી તરફ ભેજવાળા પવનો અને એને લીધે બફારો પણ થશે અને અત્યારે જે વાદળછાયું વાતાવરણ જોવા મળશે તેમાં અપર ક્લાઉડ સિસ્ટમ આપણને વધારે જોવા મળશે, જે વરસાદી વાદળો હોતા નથી. બીજી તરફ વાત કરીએ તો પ્રદૂષણની, અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 100થી લઈને 140ની આસપાસ રહી શકે છે. એટલે ગુજરાતના અનેક ભાગોમાં હવા પ્રદૂષિત પણ થાય તેવી શક્યતા છે. સામાન્ય ધૂળવાળું વાતાવરણ પણ જોવા મળી શકે છે. વરસાદની વાત કરીએ તો વરસાદની શક્યતા હાલ નહીવત છે, પરંતુ હા મિત્રો, તારીખ 4થી લઈને 7 એપ્રિલ દરમિયાન ગુજરાતના અનેક ભાગોમાં ઘાટા વાદળો પણ જોવા મળી શકે છે. આવનારા દિવસોમાં એ સિસ્ટમ વરસાદ આપશે કે કેમ, તમામ પ્રકારની માહિતી પણ આપી દઈશું. વાવાઝોડાની વાત કરીએ તો આ વખતે અરબી સમુદ્ર વધારે એક્ટિવ પણ થશે, બંગાળની ખાડી પણ વધારે એક્ટિવ થશે અને જો અરબી સમુદ્ર વધારે એક્ટિવ થાય, ગરમીના કારણે તેમાં જે વરસાદી વાદળો બંધાવાની પ્રક્રિયા વધુ તેજ થાય તો ગુજરાત સહિત દક્ષિણ ભારત અને મધ્ય ભારતના પણ અનેક વિસ્તારોને આવનારા ચોમાસામાં અસર કરશે, જેના લીધે થઈને ચોમાસામાં વરસાદ વધુ પડે તેવી પણ સંભાવના હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો, આ વખતે જો બંગાળની ખાડી જે પોઝિટિવ વેમાં આગળ વધી તો તેની અંદર વરસાદનું પ્રમાણ પણ વધારે જોવા મળશે, જેની અસર ગુજરાતને પણ થશે. ગુજરાતના અનેક ભાગોમાં તો એક જ દિવસમાં 25 ઇંચ જેટલા વરસાદ થઈ શકે છે. જી હા દોસ્તો, એક જ દિવસનો વરસાદ તમને કહી રહ્યા છે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, કચ્છના અનેક ભાગો ઉપરાંત ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠામાં પણ 25-25 ઇંચ જેટલા વરસાદ થાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. આ વખતે થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળીના કડાકા ભડાકા પણ વધારે થશે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ગરમીનું વધુ પડતું પ્રમાણ એ સમુદ્રની જે જળ સપાટી છે તેને એક ઇવેપરેટ કરે છે, જે વાતાવરણમાં વરાળના સ્વરૂપમાં વાદળો બંધાવાની પ્રક્રિયા વધુ મજબૂત થાય છે અને ગરમીનું વધુ પ્રમાણ એ વરસાદને પણ એક વરસાદી વાદળો બનાવવાની પ્રક્રિયામાં ભાગ ભજવે છે. એટલે મિત્રો, ટૂંકોને ટચ આ વખતે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી વધારે એક્ટિવ થશે. એપ્રિલ મહિનામાં વાદળોનું પ્રમાણ ધીમે ધીમે બનવાનું શરૂ થઈ જશે. અત્યારે ચોક્કસથી બંગાળની ખાડીમાં ધીમે ધીમે સિસ્ટમો પણ સક્રિય થવાનું શરૂ થઈ ગયું છે. એટલે મિત્રો, ધીમે ધીમે એપ્રિલ મહિનામાં એક વાવાઝોડાની સિઝન પણ શરૂ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, અત્યારે કહી શકાય છે કે જે વાતાવરણ છે એ આપણને 29થી લઈને 31 તારીખ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થઈ રહેશે તેવી પણ શક્યતા હાલ દેખાઈ રહી છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વાદળછાયું વાતાવરણ ક્યાં રહી શકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એક પછી એક, એટલે એક એક કે પછી એક જે ડબલ્યુડી સક્રિય થયા છે, જેના ભાગરૂપે તેને ઉત્તર ભારત સહિત પૂર્વ ભારતના પર્વતીય વિસ્તારો સહિત પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદી વાતાવરણ યથાવત રહેશે અને આ જે સિસ્ટમ છે એ તારીખ 31 તારીખ સુધી યથાવત રહે અને એક જ જગ્યાએ સ્ટેડી રહે તેવી પણ શક્યતા હાલ દેખાઈ રહી છે. તે આગળ ચોક્કસથી વધશે, પરંતુ તેની જે સ્પીડ છે એ ઘણી નબળી રહેનારી છે. એટલે મિત્રો, એક પછી એક જ્યારે બેક ટુ બેક ડબલ્યુડી સક્રિય થતા હોય છે, ઉત્તર ભારત અને પૂર્વ ભારત હજુ પણ આવનારા 10 દિવસ વરસાદ જુએ તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, તારીખ પહેલી તારીખથી લઈને 7 એપ્રિલ સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જાય. રાજસ્થાનના પણ અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે. એક પછી એક ફરીથી ડબલ્યુડી પણ સક્રિય થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે, કારણ કે જ્યારે ડબલ્યુડી સક્રિય થતા હોય છે ત્યારે તેની અસર ઉત્તર ભારતમાં તો થતી હોય છે, પરંતુ પાકિસ્તાનના અનેક વિસ્તારમાં સાયક્લોનિક સિસ્ટમ બની જાય છે અને એ સિસ્ટમ બનવાને કારણે ગુજરાતના પણ અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો પણ આપણને જોવા મળતો હોય છે. એટલે મિત્રો, તમે જોઈ શકો છો કે તારીખ 4થી એપ્રિલ અથવા તો 5મી એપ્રિલની આસપાસ પણ ફરીથી એક ડબલ્યુડી સક્રિય થાય, જે અનેક વિસ્તારમાં વરસાદ અને એક તોફાન પણ આપી શકે તેવી શક્યતા છે. તેના ભાગરૂપે થઈને તારીખ 4થી લઈને 7 એપ્રિલ સુધીમાં ગુજરાતના પણ વાતાવરણમાં પલટો આવી શકે તેવી સંભાવના છે અને ગુજરાતમાં જો ઘાટા વાદળો સર્જાશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. અત્યારે હાલ વરસાદને લઈને ચિંતાના સમાચાર નથી, કારણ કે આ વાદળો અંદાજિત અપર ક્લાઉડ પણ હોઈ શકે તેવી સંભાવના હાલ પૂરતી દેખાઈ રહી છે. પરંતુ જો ભેજનું પ્રમાણ વધારે સર્જાય, ઘાટા વાદળો સર્જાય અને સાયક્લોનિક સિસ્ટમની અસર જો વધારે સર્જાશે તો તારીખ 4થી લઈને 6 તારીખ સુધીમાં ગુજરાતના પણ અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. પરંતુ મિત્રો, આ ઘણી બધી દૂરની વાત છે. દિવસો નજીક આવશે તેમ તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. એટલે મિત્રો, અત્યારથી આપણે કોઈ ચિંતા ન કરવાના સમાચાર નથી. ચોક્કસથી પણ એક ડબલ્યુડી વારાફરતી સક્રિય થશે. 7 એપ્રિલ સુધી તો આપણને જે વરસાદ છે તે ઉત્તર ભારત અને પૂર્વ ભારતને મળનારો છે. ત્યારે મિત્રો, બીજી તરફ એક રેન બેઝ ટેકનોલોજીના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વરસાદ કયા વિસ્તારોમાં થઈ શકે છે. તો તમે એક સ્ક્રીનના સ્ક્રોલિંગ ડાઉનના માધ્યમથી જોઈ શકો છો કે અત્યારે જ્યારે 29 માર્ચ થઈ ગઈ છે, ત્યારબાદ 30 માર્ચ, ત્યારબાદ 31 માર્ચ છે, તો તેવા વિસ્તારોમાં કહી શકાય કે ડબલ્યુડીની શક્યતા વધારે છે. તમે જોઈ શકો છો કે ઉત્તર ભારત હજુ પણ વરસાદ જોશે, પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં વરસાદ રહેશે, મધ્ય ભારતના પણ કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ રહેશે, પરંતુ તે વરસાદ હશે તે અટકી અટકીને જોવા મળશે. ત્યારે બીજી તરફ તમે જોઈ શકો છો કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં પણ વરસાદનું પ્રમાણ ધીમે ધીમે જોવા મળી રહ્યું છે, કારણ કે અત્યારે જ્યારે એક પછી એક સિસ્ટમો સક્રિય થાય છે ત્યારે આપણે અગાઉ પણ જણાવ્યું હતું કે એપ્રિલ મહિનામાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડી વધુ એક્ટિવ થશે, જેની અસર દક્ષિણ ભારત સહિત મધ્ય ભારત અને ગુજરાતને પણ આવનારા દિવસોમાં થવાની છે. એટલે મિત્રો, હવે ધીમે ધીમે જ્યારે વાવાઝોડા બનવાની સિઝન પણ શરૂ થઈ ગઈ છે ત્યારે આવનારા દિવસોમાં એક પવન સાથે તોફાની વરસાદો પણ જોવા મળે તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, હાલ કોઈ વાવાઝોડું સક્રિય નથી, એટલે અત્યારથી વાવાઝોડાની આગાહી તમારે માનવી નહીં, પરંતુ એક વાવાઝોડા બનવાની પ્રક્રિયા એપ્રિલ મહિનામાં થતી હોય છે, જે આવનારા દિવસોમાં તમને સિસ્ટમો સક્રિય થશે તો તમામ પ્રકારની માહિતી પણ આપી દઈશું. અત્યારે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે એક પછી એક બેક ટુ બેક WD સક્રિય થઈ રહ્યા છે. પર્વતીય વિસ્તારોમાં એક વરસાદી વાતાવરણ હજુ પણ આગામી તારીખ 7 એપ્રિલ સુધી ચોક્કસથી આપણને જોવા મળી શકે છે. એટલે મિત્રો, અત્યારે જ્યારે WD સક્રિય થયા છે, પરંતુ મજબૂત WD સક્રિય ન હોવાને કારણે ગરમીમાં આપણને એટલી બધી પણ રાહત મળતી નથી, કારણ કે જ્યારે શિયાળામાં એક ઠંડો માહોલ હોય છે અને જ્યારે WD સક્રિય થતા હોય છે ત્યારે આપણને એક વધુ ઠંડીનો અહેસાસ થતો હોય છે. પરંતુ અત્યારે એક તરફ ગરમીનું પ્રમાણ છે, ભેજનું પ્રમાણ પણ ગુજરાતને મળી રહ્યું છે, સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. એટલે તમામ પ્રકારના પરિબળો છે એ ગુજરાતમાં ગરમી અને બફારાવાળું વાતાવરણ ઊભું કરે તેવી શક્યતા દેખાઈ રહી છે, જેના ભાગરૂપે થઈને અનેક વિસ્તારમાં 36થી લઈને 42 ડિગ્રી સુધી ગરમી જોવા મળી શકે છે. એટલે મિત્રો, બપોરનો સમય કહી શકાય કે 12થી જે 4 અથવા તો 5 વાગ્યાનો સમય છે તે દરમિયાન જો કામ ન હોય તો બહાર ન નીકળવું અને ડિહાઇડ્રેશન થવાની પણ શક્યતાઓ રહેલી છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં એટલે કે ચોમાસામાં એક સારો વરસાદ થાય તેવી શક્યતા છે. અમારા અંદાજ મુજબ ચોમાસાનો એવરેજ 93%થી વધુ વરસાદ ગુજરાતને મળી જાય તેવી સંભાવના છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.